તો મિત્રો, ગયા અઠવાડિયે આગલા ભાગની અંદર આપણે આ ત્ર શીખ્યા હતા, જે એક જોડાક્ષર છે અને એ વ્યંજન છે, એટલે કે કોન્સનન્ટ છે. જોડાક્ષર છે કારણ કે એ ત તરબૂચનો ત અને ર રમકડાનો ર ભેગો થઈને એ ત્ર બનાવે છે. જ્યારે આપણે આ ત અને આ ર બંને સાથે પ્રોનાઉન્સ કરીએ કે એટલે ઉચ્ચાર કરીએ એટલે એ ત્ર બને છે. આપણે ત ર નથી કહેતા પણ ત્ર કહીએ છીએ. અને આપણે થોડાક શબ્દો પણ જોયા હતા જે આ ત્રથી ચાલુ થતા હતા, કે જેમાં આ ત્રનો ઉપયોગ હતો. હવે આપણે એવા શબ્દો જોશું કે જે ત્રવાળા શબ્દો કહેવાય છે. તો આપણે ચાલો હવે એ જોઈએ. તો મિત્રો, આપણે આ ત્રવાળા શબ્દો માટેનો નિયમ જોઈએ. પહેલાં તો આપણને ખબર જ છે કે જે ત્રથી ચાલુ થતા હોય ત્યારે આપણે ત્રનો જ ઉપયોગ કરવાનો હોય છે. પરંતુ જ્યારે કોઈ વ્યંજન જ્યારે કોઈ વ્યંજનની સાથે રનો ઉચ્ચાર થતો હોય ત્યારે તે આ ત્રનું ચિહ્ન, આ જે ચિહ્ન છે એ મૂકવામાં આવે છે અને તે બંને સાથે બોલાય છે. આપણે જોઈએ આ ક પ્લસ ર તો એ અહીંયા થઈ ગયો છે ક્ર, એવી રીતે. હવે કથી જ્ઞ સુધીના દરેક વ્યંજન પ્લસ ર હોય ત્યારે તે બંને સાથે બોલાશે અને તેની નીચે આવી આ ચિહ્ન એટલે કે આવી નિશાની મુકાશે. તો આ છે ત્રવાળા શબ્દો. આપણે પહેલાં ત્રથી ચાલુ થતા એવા શબ્દો જોયા હતા. આગલા ભાગની અંદર આ આપણે ત્રવાળા શબ્દો જોઈએ જ. હવે સૌથી પહેલું છે ક્રમ. એમાં ક છે એની સાથે આપણે તમે આવી નિશાની એટલે કે ચિહ્ન જોવો છો, sign, એ છે ર, ત્ર એટલે કે ક્ર, ક પ્લસ ર એટલે ક્રમ. અને પછી આ છે ગ્રહણ, એમાં ગ્ર, ગ પ્લસ ર એટલે ગ્ર, ગ્રહણ. અહીંયા છે ટ્રામ, સો ટ પ્લસ ર એટલે ટ્રામ. પછી છે ધ્ર, ધ્રુજવું, સો the plus ર એટલે ધ્ર, અને એને ઉ વાવલ sign છે એટલે ધ્રુજવું. પછી છે નમ્રતા, એમાં જે મ્ર, મ પ્લસ ર એટલે નમ્રતા. પછી છે ચ ક્ર, કેમ કે કની નીચે આવી તમે નિશાની જોવો છો, આ ચિહ્ન જોવો છો, એટલે એ ક પ્લસ ર છે એટલે ચક્ર. પછી અહીંયા વની નીચે તમે આપણે આ જોવો છો એટલે એ વ્ર, વ પ્લસ ર વ્ર, વ્રત.
અને પછી છે આ પ્ર, પ્રકાશ, પ્રકાશ એટલે કે લાઇટ. સો પ્લ પ પ્લસ ર એટલે પ્ર, પ્રકાશ. આ પ્રદેશ, પ પ્લસ ર એટલે પ્રદેશ. પછી છે ફ્રોક, ફ પ્લસ ર એટલે કે ફ્રોક. ઘણી વખત આ ફમાં આવી રીતે આમ કરી અને નીચે પર આમ નીચે પર મૂકવામાં આવે છે તો પણ એ ફ્ર થાય છે. સો ફ્રોક, જે નાનકડી બેબી ડ્રેસ પહેરે એને આપણે ફ્રોક કહીએ. પછી ભ પ્લસ ર અહીંયા, સો ભ્ર, ભ્રમ, ઇલ્યુઝન. આ બધા ત્રવાળા શબ્દો છે. અને જ્યારે કોઈ પણ વ્યંજન હોય એની નીચે આવી નિશાની હોય, આપણે ત્ર આમ લખીએ છીએ, આ ત્ર આમ લખીએ છીએ, એટલે આ નીચેની જે આ નિશાની જેવું દેખાય તેની સાથે રનો ઉચ્ચાર થાય છે. એટલે પહેલાં જે પણ સાઉન્ડ હોય ઈ, એટલે કે વ્યંજન હોય ઈ, અને એને પછી ર આવે એના પછી. સો ક પ્લસ ર એટલે ક્ર, અહીંયા છે ગ પ્લસ ર એટલે ગ્ર, એવી રીતે. બરોબર છે? તો આપણે આ ત્રવાળા શબ્દો જોયા. તો હજી એક વખત બધા વાંચી જાવ એટલે તમને ખબર પડે એનો ઉચ્ચાર કેવી રીતે આપણે કરીએ છીએ. તો આ છે ક્રમ, ગ્રહણ, ટ્રામ, ધ્રુજવું, નમ્રતા, ચક્ર, વ્રત, પ્રકાશ, પ્રદેશ, ફ્રોક, ભ્રમ. બરોબર છે? તો એ ગમે ત્યારે તમે વાંચવાની અંદર આ આ આવી રીતે કોઈ નિશાની આવે કે જે આવી રીતે નિશાની મૂકેલી હોય છે, તો એ ત્રની નિશાની હોય છે. એટલે ત્યાં આપણે સાઉન્ડ પહેલાં એટલે કે વ્યંજન પહેલાં અને પછી ર હોય એટલે એ સાથે પ્રોનાઉન્સ થઈ જાય છે. એટલે એ આપણે એવી રીતે વાંચવાનું છે. એટલું ધ્યાન રાખશો તો તમારું વાંચન છે, તમારું રીડિંગ છે એકદમ સ્મૂથલી અને એકદમ ફ્લુઅન્ટ એટલે કે એકદમ સરેરાશ થશે, વગર અટકીએ.